નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલ કામ ઉપર સવાલો ઉઠી રહ્યા છે. વોર્ડ નંબર 15ના નગરસેવક આશિષ જોશી દ્વારા વેધક સવાલો કરાયા છે, જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા વરસાદી કાંસમાં કામ ન થયા હોવાના કાઉન્સિલર આશિષ જોશીએ આક્ષેપ કર્યા છે. કલા દર્શનથી શાસ્ત્રીબાગ જતી વરસાદી કાંસની સફાઈ કરવામાં આવી હતી, ત્યારે કાઉન્સિલર આશિષ જોશીએ વડોદરા મહાનગરપાલિકાને માત્ર દેખાડા પૂરતી પ્રી મોન્સૂન કાર્યવાહી નહીં, પરંતુ કાયમી દિશામાં કામ કરવાની માંગ કરી છે.
પાછલા વર્ષે આવેલો, એટલે આજ વખતનું જે વરસાદનું જે પૂર આવ્યું ત્રણ ત્રણ વખત, એના પરથી વોર્ડ વિસ્તારમાં ફરવાથી અમારા ધ્યાને આવ્યું કે જે જે વર્ષો જૂની વોર્ડમાં વરસાદી કાંસ છે, જેના પર સ્લેબો છે, આરસીસીના સ્લેબ હોવાના કારણે એમાં વચ્ચેથી સફાઈ કોઈ જગ્યાએ થઈ નથી. એના કારણે પાણીનો ભરાવો ખૂબ 24-48 કલાક સુધી પાણી ખસતું નહોતું. એને સફાઈ કરવાની સૂચના આપવામાં આવી. આપ જોઈ શકો છો કે આ કલા દર્શનથી શાસ્ત્રીબાગ સુધીમાં લગભગ 30 વર્ષ જૂની વરસાદી કાંસને સ્લેબ તોડીને અંદરથી એક જગ્યાએથી જ બે બે ત્રણ ત્રણ ટ્રેક્ટર ભરાય એટલો કિચડ સ્લજ નીકળ્યો છે. આવું 10થી 12 જગ્યાએ સ્લેબ તોડીને કિચડ કાઢવાનું કામ વોર્ડ 15માં શરૂ કર્યું છે. 30 વર્ષ જૂની ઉમા ચાર રસ્તાથી વૃંદાવન ચાર રસ્તાની વરસાદી લાઈન, ત્યાં પણ નવી પાઇપો નાખીને નીકળતા જે જૂના ભૂંગળા છે એને જોઈએ તો ભૂંગળામાંથી ટોટલી ભૂંગળાનું માટીથી મોઢું ભરાઈ ગયેલું, એ રીતની વરસાદી કાંસની હાલત હતી. નવીન વરસાદી કાંસ પરિવાર ચાર રસ્તાથી વૈકુંઠ સુધી, જે વૈકુંઠ સોસાયટીમાં વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા રહે છે, હાઈવેથી આવતું પાણી પણ પહેલું વૈકુંઠ સોસાયટીમાં ભરાય છે, ત્યાં પણ મોટી 900ના ભૂંગળા નાખીને વરસાદી કાંસનું જોડાણ કર્યું છે. એટલે વોર્ડ વિસ્તારમાં જે સૌથી વર્ષો જૂની કાંસો છે એને હયાત ભૂંગળાને કાઢીને નવીન કાંસો નાખવાનું અને જે જૂના સ્લેબ છે એને તોડીને એમાંથી સફાઈની કામગીરી શરૂ કરી છે. એટલે પાણીની કેપેસિટી વહન કરવાની વરસાદી કાંસની વધશે આનાથી, અને વિસ્તારમાંથી ઝડપભેર વરસાદી પાણીનો નિકાલ થાય એ પ્રકારની આ કામગીરી શરૂ કરી છે.
તો પ્રી મોન્સૂનની જે કામગીરી થાય છે કોન્ટ્રાક્ટર દ્વારા, એ માનો છો કે નથી થઈ રહી, ખાલી આ બતાવવા માટે જ હોય છે?
જો આ કામગીરી થઈ હોત તો વોર્ડ વિસ્તારમાં ઘણા ઘરોમાં પાણી ઘૂસવાની સમસ્યા જે હતી, લોકોનો ઘરવખરી સામાન પલળી ગયો, એ ક્યાંક મહદઅંશે એમને રાહત મળી હોત. અને મેં ગયા વર્ષના પૂરથી સ્પષ્ટ ભાષામાં અધિકારી અને કમિશનરને સૂચના આપી છે કે હવે વડોદરા શહેરને પૂરથી બચાવવું હશે તો પ્રી મોન્સૂન શબ્દ કાઢી અને મોન્સૂન કામગીરી બારે માસ કરવી પડશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.